હા, ગા બે ત્રણ તા ભૂખીને તરસી બાંધી છે, તો બેટો ગગડિયો ક્યાં ગયો છે? સાળ તો એને બોલો. એ બેટા ગગડિયા,
હું છે રતન કાકા?
ક્યાં ગયો તો બેટા?
ડૂસ રમવા.
ડૂસને માર, બૂસને ગા સારવા જા.
ડૂસ નો મરાય.
તો ગા સારવા જા.
ગા સારવા નો જાવ.
કેમ નહીં જા?
ગા સારવા નો જાવ.
પણ એનું કારણ તો હશે ને કાક.
સંપલ લઈ દીધા કોઈ ગા સારવા જાવ કાંટા નો વાગે.
3:45 ના બપોરે લાવ્યો કાલ સંપલ.
ઈ કે સંપલ કેવાય આડાવળી, એક સેન્ડલ ને એક બૂટ.
હવે એ બટા ગા સારવા જા.
ગા સારવા નહીં જાવ.
એ ગાવલડી તારવાની જાવ રતન કાકા, ગાવલડી તારવાની જાવ. એ ગોવાળિયા મેણલા બોલે રતન કાકા, ગોવાળિયા મેણલા બોલે.
મને ગોવાળિયા મેણલા બોલે રતન કાકા, હું તો ગાવલડી સારવા નહીં જાવ રે.
એને જઈ ટપકો દિયાવો રતન કાકા, એને જઈ ટપકો દિયાવો રે.
તમે એને કે ટપકો આવો રતન કાકા, હું તો ગાવલડી સારવા નહીં જાવ રે.
હું એને ઠપકો દઈ આવીશ ને તું ગા સારવા જા હવે.
ગા સારવા નહીં જાવ.
પણ એનું કાંઈક કારણ તો હશે ને, એમ હું તને કહું.
ગા સારવા હું નહીં જાઉં.
એક દારૂ નહીં નાત પાડતા આવડે તને કાંઈ? કેમ
જો એમ
તો બોલાય તારા આપાને.
એ આજે ગગુડિયો બોલાવે પાયા રે.
આજે ગગુડિયો બોલાવે પાયા રે.
એ આવજો બાર દુવાર, ગગુડિયો બોલાવે પાયા રે.
હે આવ્યા બાર દુવાર, ગગુડિયો બોલાવે પાયા રે. કા બેટા ગગુડિયા,
રતન કાકા બોલાવે.
કા ભાઈ રૂપાભાઈ, હું કામ પડ્યું ભાઈ?
આ છોકરાને તે બહુ સડાવ્યો, ગા સારવા નથી જાતો,
હું ભાઈ એટલે કેમ ઘાસ સારવા જતો ના?
કોઈ ત્યાં ખાવાનું જ ના આપતા મારા કાકા.
એલા ભાઈ ખાવાનું તો દેતો હો,
એટલે ખાવા નહીં દેતા હોય.
પણ છોકરો કે
પણ તું એને પૂછી જો ને.
એટલે તો પછી હું વાંધો પડ્યો?
સાસ હોય એમાં એવડા એવડા ફોદા હોય.
પણ બેટા એને દાય કહેવાય.
એને એ ખબર પડે.
પણ હવે ભાઈ એ તો છોકરું છે, તું ન સમજતો.
એટલું નો એને શીખવાડે તારથી.
વાત બધી હાચી, પણ હવે એ ભાઈ સુધરી જાય. તો ઘા સારવા જા.
ઘા સારવા નહીં જાઉં.
તો બોલાય તારી વહુને.
એ તારે વહુ નો થાય, તારા બાપાની વહુ ને તારી બા એને બોલાય.
એ આજ ગગુડિયો બોલાવે માતાજી આવજો રે. ઓને આવજો માર દુવાર. આજ ગગુડિયો બોલાવે માતાજી આવજો રે.
ઓને આવજો બાર દુવા, ગગુડિયો બોલાવે માતાજી આવજો રે.
આજ ગગુડીયો બોલાવે માતાજી આવ્યા રે. ઓને આવ્યા બેટા ગગુડિયાની પાસ બેટા મારા. હે આજ ગગુડીયો બોલાવે માતાજી આવ્યા રે. હા બેટા ગગુડિયા, અત્યારે મારું શું કામ પડ્યું?
રતન કાકા બોલાવે.
હા રતનભાઈ, અત્યારે મારું શું કામ પડ્યું?
માર ભાઈ બોલાવે.
આ ગગુડિયા ના, અત્યારે મારું શું કામ પડ્યું?
કામ તો ઈ છે કે ગગુડિયો ઘા સારવા નથી જતો.
તે ક્યાંથી જાય? કાંઈક ખાવા ગયો તો જાય ને.
એટલે પણ ખાવાનો દેતા હોય.
કેમ બેટા ઘા સારવા ન જતો?
મારી વહુના આણા તેડી આવો, ઘા સારવા જાવ ને તો ઘા સારવા ન જાવ.
સાંભળ્યું?
ઈ તો સંભળાય જ છે ને.
તો શું કરશું?
તો પછી શું કરવું, જવું જ પડશે ને.
તો હાલો ત્યાર થાવ.
હાલો.
કોની વહુ ના આણા તેડવા જાવા?
હવે તાર ભાભીને પૂછ ને.
તમે સાંભળ્યું ના?
ખાવા દેવાનું તમારી માથે આવે છે.
એટલે ભાઈ મારે નહીં, પણ તાર ભાભીને રોટલા કરવા પડે કે નહીં?
ભાઈ કે ખાવા તો એને દેવું જ હોવે ને, પણ ખાવા એને દેવું જોવે કે તારે?
પણ તમારે ધરણ ધાન ખાવા દેવું જોઈએ ને.
પણ હવે ઈ કે જો ને, તું સાંભળતો ના.
પણ તારે એટલો ઠપકો ન દેવાય.
એટલે ભાઈ ઠપકો અત્યારે કોને દેવો? તને દેવો કે નહીં દેવો?
જેને જ દેવાય ને, મને શું છે?
તો તારે હજી જે કઈ કહેવાનું હોય કહી દે, તો બીજું હું.
હા અહીંયા
હાલો તો તેડી એવી.
કેમ કેવું
તો કહેવાનું શું હોય?
એટલે એમ નહીં, તને જે તકલીફ હોય એ કહી દે ને.
પણ છોકરાને કઈ એટલો બધો થોડો સડાવાય ભાઈ.
તો પછી સડાવા તો હું એને એમ કીધું કે મારો વહુ નાણા તેડ્યા હોય આમ, એટલે તારો દુખાવો હોય કહી દે તો.
આ ઉતાણી પછી આણા તેડવા જવાનો એમ સમજાવાય નહીં તારથી.
એટલે ભાઈ નો સમજે અત્યારના છોકરા.
તો હાલો તો તેડી આવી, બીજું તો હું
હા એમ તાર કઈ કહેવાનું ના ને.
અત્યારે ટાઈમ નથી.
રે હું રે રબારણ રે મારવાડ દેશની, હેજી મને લઈ હાલો યાન લાલ કે પૂર બરી મોરા રે પોકરણ શેરના. હેજી મને લઈ હાલો યાન લાલ કે પૂર બરી મોરા રે પોકરણ શેરના.
અરે તને લઈ હાલો
એ હું રે ફસાણી રે નદીયું ના રે તમા,
કા ભાઈ,
બોલ ને ભાઈ,
આપણે આ વસ્તુ તો બધી લાવ્યા છીએ, કાંઈ ભૂલાતું ના ભાઈ, તને નહીં ખબર હોય.
કાંઈ ભૂલાતું ના ને?
તું હારી નહોતો
એટલે કદાચ મગજમાં ન આવે મને. એને કાકાની માં
હેજી મને લઈ હાલો કડલાની જોડું રબારી મોરા રે પોકરણ શેરના.
અરે તને લઈ હાલો કાડલાની જોડું રા બારણ મોરી રે બાર
હેજી મને લઈ હાલો કામિયુની જોડું રબારી મોરા રે પોકરણ શેરના.
રા બાર.
હેજી હું તો હાલી હાલીને હવે થાકી રબારી મોરા રે પોકરણ શેરના.
કા ભાઈ,
કા ભાઈ કા ભાઈ, હું કાંઈ કહેતોય ના. હા ચડી ગયો મને.
મારા ભાઈ બી હારી નહોતા આવવાના?
એન બેન ના ઘરે રોકાવાના છે.
કેમ તો ઘરે જ ન રહેવાય?
હવે ને એને બેન ના ઓલા રોકાવું છે, એમાં તને હું વાંધો પડ્યો?
પણ તો હારી ન લવાય ને એમ મારું કહેવાનું.
ત્યાં તમે પાછા વળતા આવવાનું છે, હું મારા બેન ના ઓલા લાપસી બનાવી રાખું.
આપણા ઘરે બનાવવાનું હોય કે ને ક્યાંક?
પણ પેલા અહીંયા જમવાનું છે, પછી ત્યાં આપણા ઘરે બનાવવાનું.
હાલો તો તેડી આવી.
હાલો તો.
સામા મળે છે અજમલ રાજા, અવલા દુકન તોય રે.
કા ભાઈ,
કેમ લાગે, જવું છે કે
એમ જવાય નહીં ને ભાઈ.
તો
પોકરણગઢના રાજા પેટના વાંજ્યા, એમના શુકલન કઈ થોડું જવાય. થોડી વાર અવળું ફરીને ઉભા રહી, હમણાં વ્યા જાય ભાઈ.
એમ કરવું?
હા,
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ આપણને ઓલું શા માટે જોઈ ગયા છે એને ખરી ખાતરી કરો.
જી મહારાજા. એ ડબલું કરીને કે અમે ઉભા રાયકા ભાઈ, તમે ડબલું કરીને કેમ ઉભા છે? એ જાણલાની બેગ તમારી સાથે રાયકા ભાઈ, જાણલાની બેગ તમારી સાથે છે. એ જાણિયાળી પગડી તમારી માથે રાયકા ભાઈ, જાણિયાળી પગડી તમારી માથે છે.
અરે રાયકા ભાઈઓ, સર્વે વસ્તુ સાથે હોવા છતાં ખોટું શા માટે બોલો છો?
હા પ્રધાનજી, સાસુને સત્ય કહેશું તો આપના મહારાજને ખોટું નહીં લાગે ને જણાવો આપના મહારાજને.
બહુ સારું.
અરે મહારાજા, રાયકા લોકો એમ કે છે સાસુને સત્ય કહેશું તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓને ઠાકર ભગવાનના સોગંદ દો અને સત્ય મનાવો.
બહુ સારું. અરે રાયકાભાઈ, આજ જો તમે સાસુને સત્ય ન કહો તો તમને ઠાકર ભગવાનના સોગન છે.
હા પ્રધાનજી, આપના મહારાજા છે તે પેટના વાંજિયા છે. અત્યારે એની અમારા દીકરાની વહુનું આણું તેડવા જઈ રહ્યા છે. એમના શુકલન આણા તેડવા જાય તો અમારો દીકરો એક ભવની એવો સાત ભવ વાંજ્યો રે, જણાવો આપણા મહારાજાને.
બહુ સારું. અરે મહારાજા, રાયકા લોકો એમ કે છે પોકરણગઢ રાજા અજમલ પેટના વાંધિયા છે, અત્યારે અમારા દીકરાની હું નાણા તેડવા જાય છે. જો એમના સુકન લઈને નાણા તેડવા જાય તો અમારો દીકરો એક ભવ વાંધ્યો રે, સાત ભવ વાંધ્યો રે મહારાજ.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓને જઈને કયો આપણા મહારાજાને લાસા લક્ષ્મીના સગુણા ત્રણ દીકરી છે તો કઈ રીતે વાંઝા કહેવાય?
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, આપણા મહારાજાને લાસા લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી છતાં કેવી રીતે વાંધિયા કહેવાય?
એ તમારી દીકરીને સકલીનો માળો પવન આવે ને ઉડી જાય રે.
તમારી દીકરી સકલીનો માળો પાખું આવે ને ઉડી જાય રે.
હા પ્રધાનજી, દીકરી છે તો પારકા ઘરની હાથ કહેવાય. આજે પ્રણાવો એટલે કાલ પોતપોતાને સાસરે ચાલી જાય, પાછળથી રાજ કોણ ચલાવે પ્રધાનજી? બાડો બોબડો લૂલો લંગડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર એક દીને સમય રાજને તાળા દેવાય જાય. જણાવો આપના મહારાજને.
બહુ સારું. અરે મહારાજા, રાયકા લોકો એમ કે છે દીકરી છે તો પારક્યા ઘરની આસ કહેવાય, ઉંમર લાયક થાય પરણાવો એટલે પોતપોતાને સાસરે ચાલી જાય, પાછળથી રાજ કોણ ચલાવે? બાડો બોબડો લૂલો લંગડો જો મહારાજા એક પુત્ર હોય ને તો રાજ ચલાવે, નહીં તો રાજને તાળા દેવાઈ જાય.
અરે પ્રધાનજી, રાયકાની વાત કેવી સત્ય છે. એને આજે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન પોતાના દીકરાનું આણું તેડવા જાય.
બહુ સારું મહારાજ. અરે રાયકા ભાઈઓ, આજે જો તમને અવળા સુકન થયા હોય તો કાલે સૂર્ય ઉગતા સવળા સુકન લઈને તમારા દીકરાનું નાણા તેડવા જાજો.
બહુ સારું.
અરે પ્રધાનજી, આપણે એટલું હાલ્યા છે, આપણે એટલું જાણવું.
જી મહારાજા.
ચાલો રાત દરબારમાં જઈએ.
રાજ રાજાને પરદાન બોલે ચાલિયા રે યાદ,
ત્યાં તો રાજાને પરદાન બોને ચાલિયા રે.
ઓને ચાલિયા રાજ દરબાર. આજ રાજાને પરદાન બોલે ચાલિયા રે.
ઓને ચાલિયા ઈ તો નગરીની માં રાજાને પરધાન બોને ચાલિયા ચાલિયા.
જી મહારાજા, બહુ સારું.
એ યાદે પરદાન બોલાવે માતાજી આવજો રે,
આજે પરદાન બોલાવે માતાજી આવજો રે.
આવજો રાજ દરબાર, પરદાન બોલાવે માતાજી આવજો.
હે આજે પરધન બોલાવે માતાજી આવી રે.
આજે પરદાન બોલાવે માતાજી આવી રે.
હે આવ્યા રાજ દરબાર, પરધન બોલાવે માતાજી આવી રે. આ પ્રધાનજી, અત્યારે મારું શું કામ પડ્યું છે?
અરે માતાજી, મારા મહારાજા બોલાવે.
હે આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસે બયાન,
આજે સોમીના દિલડા રે કેમ મને ઉદાસે જણાય.
કરો મને દિલડાની વાત, દિલડા રે કેમ ઉદાસે બયાન.
કહું મને દિલડાની વાત, મારા સોમીના દિલડા રે કેમ ઉદાસે જણાય.
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો,
યાદે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
મારા દિલડાની વાત અજમલ કહું ને સતી તમે સાંભળો.
કહું મારા દિલડાની વાત અજમલ કહું ને સતી તમે સાંભળો રે. યાદે પોકરણ ગઢની પરજા સતી મને મેણા બોલે રે. યાદે જાતા રે ખેડૂત પાસા વળિયા રે. સતી મારા સુકન નો લે કોઈ, જાણલા તેડ તારે રાયકા પાસા રે વળ્યા.
આજે જીવા કરતા મરવું સતી મને સારું લાગે રે.
યાદે લાચા રે લક્ષ્મી ને સગુણા ત્રણ દીકરી રે.
સોમ મારેલા સારે લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી.
લક્ષ્મી ને સગુણા ત્રણ દીકરી રે. અરે સ્વામીનાથ, આપણે લાચા લક્ષ્મી ને સગુણા આ ત્રણ ત્રણ દીકરી સતા કેવી રીતે વાંજિયા કહેવાય?
અરે સતી, તમે સમજ્યા વગરની વાત કરો છો. દીકરી છે તો પારકા ઘરની થાપણ છે. આજે વળો કાલે પોતાના સાસરે ચાલી જાય છે, પાછળથી રાત કોણ ચલાવે? બાડો કે બોબડો, લૂલો કે લંગડો, પુત્ર હોય તો રાત ચલાવે છે, નકર રાતની અંદર તાળા દેવા જાય છે. માટે વનમાં જવાનું તો મને રજા આપો.
અરે સ્વામીનાથ, વાત કેવી તમારી સત્ય છે. જો વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આજ આપણી દીકરી સગુણા 16 16 વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે, તો તેમના લગ્ન કરતા જાઓ.
બહુ સારું. પ્રધાનજી, ગોરદેવને બોલાવો.
જી મહારાજા. બહુ સારું.
આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે યાર.
આજ પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે આજ,
ઓને આવજો રાજ દરબાર. આજ પરદાન બોલાવે ગોરદેવ આવજો રે યાર.
અને આવ્યા રાજ દરબાર. આજ પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે આજ. આ પ્રધાનજી, અત્યારે મારા શા કામ પડ્યા છે?
અરે ગોર બાપા, આપ મને મહારાજા બોલાવે છે.
પ્રણામ છે મહારાજને. અત્યારે રાત દરબારની અંદર મારા શા કામ પડ્યા છે?
અરે ગોરદેવ, તમારો એક જ કામ પડ્યું છે. આપણી દીકરી સગુણા 16 વર્ષના થઈ ચૂક્યા છે, તેમના ટકોને શરીફ લઈને જવાનું છે. દેશ જાવ વિદેશ જાઓ, માટે સપણ કરીને જ પાછા આવજો.
બહુ સારું મહારાજા. આજ પોકરણ ગઢથી ગોર દેવ ચાલિયા રે,
એવા પોકરણ ગઢી ગોર દેવ ચાલિયા રે.
ચાલ્યા દેશ ને પરદેશ, એવા દેશ ને પરદેશ, પોકરણ ગઢથી ગોર દેવ ચાલિયા રે.
ચાલ્યા દેશ ને પ્રદેશ, ચાલ્યા દેશ ને પ્રદેશ, પોકરણ ગઢથી ગોર દેવ ચાલિયા રે.